અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવા માટે શરૂ કરાયેલી ડોર-ટુ-ડોર કચરા કલેક્શનની કામગીરી ગંભીર સવાલોના ઘેરામાં આવી છે. સ્થાનિક રહીશોની વ્યાપક ફરિયાદો મુજબ, જે ટેમ્પોનો ઉપયોગ ઘરે ઘરે જઈને ભીનો અને સૂકો કચરો એકત્ર કરવા માટે થવો જોઈએ, તે વાહનોનો ઉપયોગ કચરાને બદલે ભંગાર એકત્ર કરવા અથવા અન્ય ખાનગી હેતુઓ માટે વધુ થઈ રહ્યો હોવાનું સ્પષ્ટ જણાય છે. લોકોના મતે ડોર-ટુ-ડોર કચરાના ટેમ્પો આવવાનો સમય અત્યંત અનિશ્ચિત હોય છે અને ડ્રાઈવરો પણ પોતાની મરજી મુજબ જ કચરો લેવા માટે આવે છે, જેના કારણે લોકોને સમયસર કચરાનો નિકાલ કરવાની સુવિધા મળતી નથી. આ અનિયમિતતાને કારણે ઘણીવાર નાગરિકોને કચરો ઘરમાં કે સોસાયટીમાં એકઠો રાખવાની ફરજ પડે છે અને જ્યારે રાહ જોવાનો અંત આવે છે ત્યારે ના છૂટકે રોડ પર અથવા જાહેર સ્થળોએ કચરો નાખવો પડે છે, જે શહેરમાં ગંદકી અને રોગચાળાનું જોખમ વધારે છે. આ સમગ્ર મામલે નગરપાલિકાના સફાઈ વિભાગ અને ઉચ્ચ અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. શહેરના જાહેર સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આટલી ગંભીર કામગીરીમાં કોઈ સુપરવાઇઝર કે જવાબદાર કર્મચારી પૂરતું ધ્યાન આપી રહ્યા નથી, જેના કારણે ડ્રાઈવરોની મનમાની અને વાહનોની કથિત બિનઅધિકૃત ઉપયોગ ચાલે છે. નગરપાલિકાના વાહનોનો અંગત કે બિનઅધિકૃત હેતુઓ માટે ઉપયોગ થઈ રહ્યો હોવાનું છતાં સંબંધિત વિભાગના અધિકારીઓને આ બાબતની જાણ નથી કે પછી જાણી જોઈને આ ખાડા કાન કરવામાં આવી રહ્યા છે, તે મોટો પ્રશ્ન છે. તંત્રની બેદરકારીના કારણે અંકલેશ્વરની સ્વચ્છતા પર લાગેલું આ ગ્રહણ તાત્કાલિક દૂર થાય તે જરૂરી છે, જેથી શહેરીજનોને નિયમિત અને કાર્યક્ષમ કચરા નિકાલની સુવિધા મળી શકે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.